सुरत विस्तार अठरा वर्षी तर दुष्कर्म गुजराती सोळ वर्षी ते सतत बे वर्ष सुधी नरागमे दुष्कर्म आूरत विस्तार अठरा वर्षी तर દુષ્કર્મ આચરવામાં આવ્યો તરુણી સોળ વર્ષની હતી તે સમયથી સતત બે વર્ષ સુધી નરાધમે દુષ્કર્મ આચર્યું હતું નરાધમ આરોપી કેતન પરમાર કિટ્સ નર્સરી ચલાવે છે આરોપી અને ભોગ બનનાર તરુણીના ઘરે અવારનવાર આવતો હતો જેથી પરિવારમાં દીકરી એકલી હતી ત્યારે એકલતાનો ફાયદો ઉઠાવવાનો એક માધ્યમ બની ગયો હતો ત્યારે પીડિતા ઘરમાં એકલી હોય ત્યારે અવારનવાર તેના ઘરમાં આવી જતો હતો આરોપીએ પીડિતાની જબડજબરીપૂર્વક દારૂ પીવડાવીને શારીરિક સંબંધ બાંધવા માટે પ્રયાસ કર્યો હતો પીડિતાએ તેનો વિરોધ નોંધાવતા આરોપીએ બેલ્ટ વડે તેને માર માર્યો હતો અને દુષ્કર્મ આચર્યો હતો આ રીતે આરોપી સતત બે વર્ષ સુધી મોગ બનનાર સાથે દુષ્કર્મ આચર્યો હતો અને તે ભોગ બનનાર તરુણીએ સમગ્ર ઘટના માતાને કહેતા સમગ્ર મામલો અડાજણ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો પોલીસે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ફરિયાદ નોંધીને આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કરમ સાથેનો ગુનો દાખલ થયો છે આમાં ભોગ બનનાર બેન છે એને એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી ત્યારે એ કેતનભાઈ વાઘરી કરીને છે આશરે એકતાલીસ વર્ષ નવેબરનો છે હાલમાં એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું પછી આ છોકરી કોઈને કીધું નહીં કંઈ નહીં પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના ખાખા પપ્પાને કીધું એનો મુદ્દો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે જે આશરે એકતાલીસ વર્ષનો છે અને અગાઉથી લગ્ન છે એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં અને હાલમાં આરોપીને અટક કરેલ છે એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી એજ્યુકેશનની સ્કૂલ ચલાવે છે અને કંઈ ટ્રસ્ટ પણ ચલાવે છે સમગ્ર મામલો આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરી કરેલી પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવે એ લોકો ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવે છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે